અમદાવાદ ખાતે થયેલી વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અવસાન થતાં સમગ્ર રાજ્ય સાથે રાજકોટ શોકમગ્ન બન્યું છે. રાજકોટમાં તેમના સન્માનમાં અડધા દિવસ માટે ધંધા રોજગાર બંધ રાખવામાં આવશે, જ્યારે શહેરની આશરે 650 ખાનગી અને મ્યુનિસિપલ શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. તેમજ રાજકોટ ચેમ્બર્સ ઓફ કોમર્સે શોકના ભાગરૂપે આજે અડધા દિવસનું બંધ પાળવાની અપીલ કરી છે. આ ઉપરાંત રાજ્ય સરકારે તમામ સરકારી કાર્યક્રમો મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. સચિવાલય સહિત સરકારી ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ રાખવામાં આવશે. મળતી માહિતી મુજબ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજ્ય સન્માન સાથે કરવામાં આવશે. તેમના પાર્થિવ દેહને રાષ્ટ્રધ્વજમાં લપેટવામાં આવશે અને પોલીસ અથવા સૈન્ય દળો દ્વારા બંદૂકની સલામી આપવામાં આવશે. અંતિમ સંસ્કારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપના વરિષ્ઠ નેતાઓ સહિત મંત્રીમંડળના સભ્યો, વહીવટી અધિકારીઓ અને અન્ય પ્રમુખ હસ્તીઓ ઉપસ્થિત રહેવાની શક્યતા છે. સામાન્ય લોકો માટે તેમના પાર્થિવ દેહને ભાજપના મુખ્ય કાર્યાલય કમલમ અથવા રાજ્ય સરકારની કોઈ મહત્વની ઇમારતમાં શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.